જય દશામાં. ચાલો આજે આપણે દશામાની વાર્તા કરીએ. તો એક ચંદ્રવતી નામે ખૂબ જ સુખી નગરી હતી. આ નગરીમાંના રાજાનું નામ ચંદ્રસેન હતું. આ ચંદ્રસેનની રાણીનું નામ હતું રૂપમતી. રૂપમતીના નામ પ્રમાણે જ રૂપ, ગુણ અને ગુણ હતા. રાજા ચંદ્રસેનની નગરીમાં કોઈ પણ જાતનું દુઃખ ન હતું, બધે જ શાંતિ હતી. રાજાને બે કુંવરો હતા. કુંવરો પણ ગુણિયાન હતા અને રૂપવાન હતા અને સુશીલ હતા. રાજાનો મહેલ સરોવરના કિનારે અને એક મહેલની પાસે એક સુંદર પ્રસિદ્ધ મંદિર હતું. નગરની સ્ત્રીઓ આ મંદિરે પૂજન કરવા આવે છે અને રાણી રૂપમતી પણ પૂજન કરવા જાય છે. દિવાસાના દિવસ હતો. દિવાસાના પર્વ નિમિત્તે સરોવર કિનારે મંદિરે સંખ્યાબંધ સ્ત્રીઓનું વ્રત લેતી જોઈ રાણી રૂપમતીએ દાસીને આજ્ઞા કરી, આ સ્ત્રીઓ ક્યાં વ્રત લઈ રહી છે? નગરની સ્ત્રીઓ પૂછતા સ્ત્રીઓએ દાસીને વિધિ સહિત વ્રત બતાવ્યું. આજે અષાઢ માસની અમાસ છે એટલે દિવાસાનો દિવસ છે. આજથી મા દશામાનું વ્રત શરૂ થાય છે. વ્રત કરનારે 10 સૂતરના તાંતણા લઈ તેને 10 ગાંઠો વાળવી અને દરેક ગાંઠને કંકુનો ચાંદલો કરવો. આ દશામાનો દોરો લઈને વ્રત લેવું. પછી ઘેર પૂજન અર્ચન કરવું. દશામાની વિધિ સહિત પૂજા કરવી, ઉપવાસ કરવો અથવા એકટાણા કરવા. આ પ્રમાણે 10 દિવસ દશામાનું વ્રત કરવું. દશામાનું વાહન સાંધણી છે, તેથી તેને માટીની સાંધણી બનાવી પૂજામાં પણ મૂકવી અને નદી કે તળાવમાં પધરાવી. દશામાની 10 ગાંઠો વાળી 10 તારનો સૂતરનો દોરો સાંધણીને પણ પહેરાવવો. તેની પણ રોજ પૂજા કરવી અને છેલ્લે દિવસે આ માટીની સાંધણી નદી કે તળાવમાં પધરાવી. શક્તિ સંપત્તિ હોય તો સોનાની કે ચાંદીની સાંધણી બનાવવી. આ વ્રતની ઉજવણીમાં બ્રાહ્મણને દાન કરવું અને નૈવેદ્ય સવા સેર લાપસી કરવી અને પ્રસાદમાં વેચવું. દસે દિવસ ઊંઘ ઓછી લેવી અને તન મન અને પવિત્ર રાખી જય દશામાનો જાપ કરવો. આ રીતે મા દશામાનું વ્રત કરવાથી વ્રત કરનારી સ્ત્રીઓને સર્વ મનોકામના પૂરી થાય છે તથા તેના પર ક્યારેય કોઈ મુસીબત આવતી નથી. દાસી વિગતવાર આ માહિતી મેળવીને રાણી રૂપમતી પાસે આવી અને રાણી રૂપમતીને આજ્ઞા પ્રમાણે દાસી દશામાનો દશાફળનો દોરો લાવી અને સૂતરના 9 તારની શેર કરી અને 10મો લુગડાનો તાર લઈને 10 તારનો દશામાનો દોરો બનાવી 10 ગાંઠો વાળી દરેક ગાંઠો વાળીને દરેક ગાંઠ પર કંકુનો ચાંદલો કરી ધૂપ દીપ કરી જય દશામાનું નામ લેતા આ દશાફળનો દોરો રાણીએ બાંધ્યો. એમ સ્ત્રીઓએ વિવિધ સહિત સમજાવી. રાણી રૂપમતીએ દશામાનો આ દશાફળનો દોરો ખૂબ શ્રદ્ધાથી લાવી હતી અને વિધિ સહિત જાપ પણ કર્યા. રાત્રે રાજા ચંદ્રસેન મહેલમાં પધાર્યા ત્યારે તેણે રાણીની રૂપમતી પાસે દોરો જોયો અને પૂછ્યું કે હે રાણી, આ દોરો શેનો છે? ત્યારે રાણી રૂપમતીએ કહ્યું કે મેં પણ દશામાનું વ્રત લીધું છે. આમ કહી વ્રતનો મહિમા સમજાવ્યો. રાજા ચંદ્રસેન રાણીને કહ્યું, આપણે બધી જ જાતની સમૃદ્ધિ છે, આપણે આવા દોરા લેવાની જરૂર નથી. આ તો આપણી રૈયત વ્રત કરે. આપણે આવા વ્રત લેવાની શી જરૂર છે? રાણીએ રાજાને સમજાવ્યું કે આ વ્રત કરવાથી કાયમી સુખ શાંતિ મળે છે. પણ રાજાએ રાણી રૂપમતીની વાત સાંભળી નહીં અને બાંધેલા દોરાને તોડી નાખ્યો. આથી રાણી રૂપમતીએ ખૂબ દુઃખ થયું. ભવિષ્યમાં કંઈ ખરાબ થશે નહીં ને એ ચિંતાથી રાણીનું મન કંપી ઉઠ્યું. બીજી તરફ રાજા ચંદ્રસેનની દશામાનો દોરો તોડીને તેને અવગણના કરી. તેથી દશામાએ તેને રાત્રે સપનામાં આવીને કહ્યું, હે રાજા, હું દશામા છું. આ દુનિયાના લોકો મને દશામાના નામ વડે પૂજે છે. મારી કૃપા વડે બધી જ જાતના સુખો મળે છે. પણ તે તો મારા આ વ્રતનો દોરો તોડી નાખ્યો છે, વ્રત ભંગ કર્યું છે અને અપમાન કર્યું છે. તે દુઃખોમાં પરિણમશે. તેથી બધી જ જાતના દુઃખોનું સહન કરવા તૈયાર રહેજે. તારામાં જે ગર્વ છે અને ખોટું અભિમાન છે તે મારે ઉતારવું પડશે. સ્વપ્નમાં આ વાત જોઈને રાજા બેકાબળો જાગી ગયો. તેણે રાણી રૂપમતીને સપનાની વાત કરી અને રાણી પણ આ વાત સાંભળીને ખૂબ જ ચિંતાતુર બની ગઈ. સ્વપ્નનો આ પ્રસંગ મસ્કાળ હતો. તે વખતે રાજાએ એક અનુચર આવ્યો. તેણે રાજા ચંદ્રસેનને ખબર આપતા કહ્યું કે આપણી બાજુના રાજ્યનો રાજા મોટું લશ્કર લઈને ચડી આવ્યો છે. આપણે તે માટે બચવું ખૂબ જ મુશ્કેલ છે. આ ખબર સાંભળતા જ રાજા ચંદ્રસેન વિચાર્યું કે હવે અહીં રહેવાથી ચોક્કસ મૃત્યુ થશે. તેથી મહેલના આ ગુપ્ત રસ્તે નાસી જવું સારું છે. પોતાના બે કુંવરો તથા રાણી રૂપમતી સાથે તે ગુપ્ત માર્ગે વેશપલટો કરીને ભાગી નીકળ્યા. આ ગુપ્ત માર્ગ જંગલમાં જતો હતો. આ ગુપ્ત માર્ગ રસ્તે તેઓ એક ભયાનક જંગલમાં આવી પહોંચ્યા. રાજા, રાણી તથા બે કુંવરો આ રસ્તા પર આગળ ચાલવા પડ્યા. આખડતા, ઠોકર ખાતા, સખત તડકામાં પણ ચાલતા ખૂબ દૂર નીકળી ગયા. તેમણે ખૂબ જ ભૂખ લાગી હતી, પણ ખાવાનું કંઈ ન હતું. તેથી તેઓ જીવ બચાવવા ચિંતામાં હતા તેમજ ખૂબ જ તરસ પણ લાગી હતી. તેવામાં રસ્તામાં એક વાવ આવી. રાજા ચંદ્રસેન, રાણી રૂપમતી તથા બંને કુંવરો પાણી પીવા માટે વાવમાં ઉતર્યા. તેઓ જેવા પાણી પીતા હતા તે સમયે દશામાની રાજાની શાન ઠેકાણે લાવવા માટે બંને કુમારોને અદૃશ્ય કરી દીધા. આ રીતે બંને રાજકુમારો ન જોતા રાણી પણ રડવા લાગી. રાણી રૂપમતી પણ ખૂબ દુઃખી થઈ ગઈ અને હૈયાફાટ રુદન કરવા લાગી. રાજા ચંદ્રસેન હવે સમજી ગયો હતો કે દશામાના દશાફળના દોરાની અવગણનાનું જ આ ફળ છે. તેથી રાણીએ આશ્વાસન આપ્યું કે જો માની કૃપા થશે તો મા બાળકો આપણને જરૂરથી આપશે. આ પ્રમાણે રાજા ચંદ્રસેન રાણી રૂપમતી સમજાવીને તે પછી પોતે આગળ રસ્તે ચાલવા માંડ્યા. આગળ જતા થોડે રસ્તે એક સરસ એવી વાડી આવી. રાજા રાણી તેમાં વિશ્રામ કરવા ગયા, પણ જેવો તેમણે વાડીમાં પગ મૂક્યો કે વાડી વેરવિખાન જેવી બની ગઈ. વાડીનો રખેવાળ જાણી ગયો કે આ કોઈક પાપી જીવ છે. એમના પગમાં આ વાડીમાં પડતા જ આવું બન્યું એટલે એણે રાજા રાણીએ અપમાનિત કરતા વાડીની બહાર કાઢી મૂક્યા. રાજા રાણીના મન મનાવીને તથા પોતાની ભૂલ માટે દુઃખ અનુભવીને થોડે આગળ ગયા. તેવામાં એક ગામ આવ્યું. આ ગામના રાજા રાજ્યની સીમા બહાર હતું, પણ ગામનો મુખી પોતાનો સંબંધી હતો. તેને આશરો આપશે તેવો માની રાજા રાણી સાથે ગામના મુખીને ઘેર ગયા. પણ દશામાના ક્રોપને કારણે એવું બન્યું કે મુખી રાજાને ઓળખી શક્યો નહીં અને મુખીએ વિચાર્યું કે રાજા ખુદ આવો વેશ અને આ રીતે આવે નહીં. વળી મુખી જે ચહેરા વડે રાજાને ઓળખતો હતો તે એકદમ બદલાઈ ગયો હતો. રાજાને ચહેરો વિકૃત દેખાયો અને રાજ તેજ પણ મુખીનું દેખાયું નહીં. મુખી ઓળખી ન શક્યો અને આશરો ન આપ્યો એટલે રાજા ચંદ્રસેન સમજી ગયો કે આ દશામાના કૃપાનો પ્રતાપ જ છે હશે, શું કરું હવે? તે લાચાર હતો. હવે ત્યાંથી નિરાશ બનેલો એવો રાજા રાણી બંને આગળના પંથ કાપી રહ્યા હતા. તેવામાં માર્ગમાં રાજા ચંદ્રસેનની બેનનું નગર આવ્યું. રાજા તો આનંદમાં આવી ગયો કે બેનને ત્યાં તો જરૂર આશરો મળશે અને શાંતિ મળશે. નગરની બહાર એક વડના ઝાડ નીચે થાકેલા રાજા રાણી લોથપોથ જેવા પડ્યા હતા અને નગરને પાદરેથી એક વટેમાર્ગુ સાથે બહેનને સંદેશો મોકલ્યો, પણ પોતાનો ભાઈ રાજા છે, આ રીતે આવે જ નહીં તેવી વાત જરૂર ખોટી હોય. આમ છતાં બેન નગરના પાદરે આવી અને પોતાના ભાઈ ભાભીના ચહેરા દશામાના ક્રોપના લીધે તેને જુદા જ દેખાયા. તેણે કહ્યું, તમે મારા ભાઈ ભાભી નથી. આ પ્રમાણે બેન પણ તેમને ઓળખી શકી નહીં. આ રીતે રાજા ચંદ્રસેન તથા રાણી રૂપમતીએ દુઃખ સહન કરતા કરતા એકાદ વર્ષ પૂરું થવા લાગ્યું. રાજા પણ એક પછી એક દુઃખ આવતું ગયું અને તે રાણી પણ સહન કરવું અને રાણીને પણ સહન કરવું પડતું હતું. રાણી તો દશામાનું જપ કરતી હતી અને દશામાની માફી માગી હતી. આ પ્રમાણે તેઓ આગળ જતા બીજા રાજાના રાજ્યની હદમાં આવી પહોંચ્યા હતા. રસ્તામાં એક વાડી આવી. રાજા ચંદ્રસેને જોયું તો વાડીમાં સરસ મીઠા ચીભડા હતા. તેઓ બંને ભૂખ્યા હતા. ભૂખને લીધે રાજાએ પણ વાડીમાં ચોરી કરી અને એક ચીભડું ચોરી લીધું. પછી થોડી દૂર જઈને એક ખેતરમાં બેસીને તેઓ ચીભડું ખાવા બેઠા. હવે તે રાજ્યમાં એવું બન્યું હતું કે રાજાનો રાજકુમાર ખોવાઈ ગયો હતો. આ રાજા રાજકુમાર ખોવા માટે નીકળી ગયેલા સિપાહીઓ આ રાજા રાણી જ્યાં બેઠા હતા ત્યાં આવી પહોંચ્યા અને રાજાને પાસે આ ચીભડું હતું તે સિપાહીઓને રાજકુમારના મસ્તક જેવું દેખાયું. રાજાએ બહુ કહ્યું કે આ ચીભડું છે અને હું ચંદ્રવતી નગરનો રાજા ચંદ્રસેન છું, પણ સિપાહીઓ તો તેને રાજકુમારનો હત્યારો સમજીને રાજા પાસે લઈ ગયા અને રાજાએ પણ અતિ ગુસ્સામાં આવી રાજા ચંદ્રસેનને જેલમાં પૂરી દીધો અને બીજે દિવસે રાજાને શૂળથી ચડાવીને મારી નાખવાનો હુકમ કર્યો. જે દિવસે રાજા ચંદ્રસેનને જેલમાં પૂર્યો તે દિવસે રાણી રૂપમતીએ ખૂબ કલ્પાત કર્યો. તેણે પોતાનું એકલા એકલા જીવન જીવવાનું આકરું લાગ્યું. તેણે નગરના સરોવરમાં પડીને આત્મહત્યા કરવાનો વિચાર કર્યો, પણ સરોવરના કિનારે જતા રસ્તામાં મંદિર આવ્યું. આપઘાત કરતા પહેલા તેણે મંદિરમાં દર્શન કરવા જવાનું વિચાર્યું. તે દિવસ અષાઢ વદ અમાસનો દિવાસાનો દિવસ હતો. રાણીએ મંદિરમાં જોયું તો નગરની સ્ત્રીઓ દશામાનું વ્રત લઈ રહી હતી, દશાફળનો દોરો લઈ રહી હતી. 9 સૂતરના તાતણા તથા એક વસ્ત્રનો તાતણો એમ 10 તાતણાને 10 ગાંઠ બાંધીને દરેક ગાંઠ પર કંકુનો ચાંદલો કરતી હતી અને દશાફળનો દોરો લઈ રહી હતી. રાણી રૂપમતી આ જોયું અને આત્મહત્યાનો વિચાર માંડી વાળ્યો. નાહી ધોઈને સ્વચ્છ બની દશાફળનો દોરો લઈને દશામાનું વ્રત લીધું. આખો દિવસ તથા તે રાત્રે જયા દશામાં જય દશામાનું રટણ કરતી રહી. આ પ્રમાણે દશામાનું રટણ કરતા રાણી રૂપમતીને ક્યારે ઊંઘ આવી ગઈ તેની ખબર ન રહી. સ્વપ્નમાં માતાજીએ દર્શન દીધા અને કહ્યું, હે રાણી, તે વ્રત લીધું છે તેથી હું તને પ્રસન્ન છું. હવે તારી કસોટી પૂરી થાય છે. આ તરફ રાજા ચંદ્રસેનને પણ દશામાના સ્વપ્નમાં દર્શન થઈ દઈને કહ્યું, હે રાજા, તું ચિંતા ના કરીશ. આવતીકાલે તું નિર્દોષ છૂટી જઈશ. દશામાએ નગરના રાજાને સ્વપ્નમાં દર્શન દીધા અને કહ્યું, હે રાજા, તારો રાજકુંવર જીવતો છે અને તે આવતીકાલે વહેલી સવારે નગરના દરવાજે આવી ઊભો હશે. રાજા આવતીકાલે વહેલી સવારે નગરના દરવાજે આવીને ઊભો હશે અને રાજા ચંદ્રસેન તારા કુંવરનો હત્યારો નથી, નિર્દોષ છે, તેને છોડી મૂકજે. તેને ત્યાંથી રાણીના માન સહિત વિદાય આપજે, નહીંતર તું ખૂબ જ દુઃખી થઈશ. નગરના રાજાએ સવાર પડતા જ દરવાજો ખોલ્યો તો રાજકુમાર જીવતો મળી ગયો અને રાજાએ જાતે જ જેલમાં જઈને રાજા ચંદ્રસેનને મુક્ત કરી ભેટ્યો. તેણે સ્વપ્નની વાત કરી અને રાજા ચંદ્રસેનને કહ્યું કે આ બધું મારી ભૂલને લીધે જ મારા માથે દુઃખ આવી પડ્યું છે. તેણે દશામાને ખૂબ માફી માગી. રાણી રૂપમતી તથા રાજા ચંદ્રસેન તે નગરના રાજાને ખૂબ માન સહિત વિદાય આપી. રાણીએ 10 દિવસ દશામાનું વ્રત કર્યું અને તેની દશા ફરી ગઈ. દુઃખના દહાડા વીતી ગયા અને સુખ શાંતિના દિવસો શરૂ થયા. રાજા રાણી હવે પોતાના નગર ચંદ્રવતી તરફ પાછા ફર્યા. માર્ગમાં બંને નગર આવ્યા અને બેનને ખબર પડી તો ખૂબ હેતથી ભાઈ ભાભીને તેડવા આવી. પોતાને ઘેર લઈ જઈ તથા ખૂબ પ્રેમપૂર્વક ભોજન કરાવ્યું અને રાજા ચંદ્રસેન બેનને કહ્યું કે દશામાનો ક્રોપના લીધે આ બન્યું હતું અને તું મને ઓળખી ન શકી. હવે દશામાની કૃપાનું ફળ પ્રાપ્ત થયું છે અને સુખના દાડા શરૂ થયા છે. રાજા ચંદ્રસેને બેનને પણ સારી એવી ભેટ આપી અને ત્યાંથી એને વિદાય લીધી. આગળ જતાં રાજાના મિત્ર મુખીનું ગામ આવ્યું. ત્યાં મુખીએ રાજાને ખૂબ જ સ્વાગત કર્યું અને રાજાએ પહેલાં તો મુખી રાજાને ઓળખી શક્યો ન હતો, તેનું કારણ દશામાનો ક્રોપ હતો. તે વાત મુખીને બતાવી. મુખીએ પણ રાજાની ક્ષમા માગી અને રાજા રાણીએ વિદાય લીધી. રાજા રાણી ત્યાંથી આગળ જઈ રહ્યા હતા તેવામાં માર્ગમાં વાવ આવી. આ વાવ પાસે દશામાં વૃદ્ધ માતાજીનું સ્વરૂપ લઈને ઊભા હતા. સાથે બંને રાજકુમારો પણ હતા. રાણીએ દશામાને બંને રાજકુમારોને સોંપી દીધા અને વૃદ્ધ ડોશીમાના સ્વરૂપે દશામા હતા. તેમણે પોતાનું અસલ સ્વરૂપ પ્રગટ કર્યું. દશામાના પૂર્ણ સ્વરૂપ રૂપે દશામા હતા. તેમણે પોતાનું અસલ સ્વરૂપ પ્રગટ કર્યું અને દશામા પૂર્ણ સ્વરૂપ રૂપે પ્રગટ થયા અને તેમને દર્શન આપ્યા. રાજા ચંદ્રસેન તથા રાણી રૂપમતી દશામાને પગે પડી અને દશામાને કહ્યું, હે રાજા, જે કોઈ મારું વ્રત કરે છે તેને ખૂબ જ સુખ સમૃદ્ધિ મળે છે. તું પણ મારું વ્રત કરજે, તને તારું રાજ્ય પાછું મળી જશે. આ પ્રમાણે કહી દશામાએ અધ્યાય થયા અને રાજા રાણી રાજકુમારોને લઈને દશામાની સ્મૃતિ કરતા કરતા પોતાના નગર તરફ આગળ ચાલ્યા. રાજા ચંદ્રસેનનું રાજ્ય જે રાજા લઈ લીધું હતું તે રાજાને દશામાએ સ્વપ્ને જઈને કહ્યું કે હે રાજા, તું રાજ્યના ખરા માલિકને રાજા ચંદ્રસેનને સોંપી દેજે, નહીં તો તારા ઉપર મારો ક્રોપ વરસશે અને તું દુઃખી થઈ જઈશ. રાજા ચંદ્રસેન રાણી રૂપમતી તથા રાજકુમારો સાથે પોતાના નગરમાં આવ્યા અને રાજાએ તથા નગરજનોએ વાજતે ગાજતે રાજા ચંદ્રસેનનું સ્વાગત કર્યું તથા ખૂબ માન સન્માન સહિત તેનું રાજ્ય પાછું સોંપ્યું. તે રાજા પણ જય દશામાના એમ રટન કરતો પોતાના રાજ્ય તરફ ચાલી નીકળ્યો.
આ પ્રમાણે રાણી રૂપમતીએ દશામાનું વ્રત વિધિ સહિત કર્યું અને 5 વર્ષ પૂરા થતાં વ્રતને ઉજવ્યું. આ પ્રમાણે વ્રતના ઉજવણાને કારણે રાજા ચંદ્રસેનના રાજ્યમાં ધન ધાન્યની સમૃદ્ધિ વધી. પ્રજા પણ ખૂબ સુખી થઈ ગઈ. ચારે તરફ રાણી તથા રાજાની પ્રશંસા થવા લાગી અને બધા સુખ સંતોષીથી જીવવા લાગ્યા. હે દશામાં, જેવા આ રાજા અને રાણીને તમે ફળ્યા એવા સૌને ફળજો અને બધાને ખૂબ સુખ, શાંતિ અને સંતોષી આપીને ભક્તિ આપજો. તેથી બધા આપનું નામ જય દશામાં, જય દશામાનો જપ કરતા સુખી તથા સંતોષી જીવન વિતાવે અને જય દશામાં, જય દશામાં.